Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી જાય છે 9:30 અને આજે છે હેતાંશની વાલી મીટિંગ. તો આજે હેતાંશને સ્કૂલે જવાનું છે. હેતાંશભાઈ રિઝલ્ટ છે, ઓકે, તો હેતાંશને લઈને રિઝલ્ટ લેવા જવાનું છે.
રિઝલ્ટ છે, રિઝલ્ટ.
એ સ્કૂલ
લાડુબેન જય શ્રી કૃષ્ણ.
વાળાનો માઇન્ડ કેટલું પાવરફુલ
કેટલું?
પપ્પા, આપણે
કે હેતાંશની એક્ઝામ પતી ગઈ હતી,
હા,
આ પપ્પા, પપ્પા, આપણે આ રિઝલ્ટ લઈને સીધું ફામે જવાનું.
પછી રિઝલ્ટ એમ વાત લઈ
ના ના, અમે સાંજે જવાનું. હાજી સરજી.
એક્ઝામ પતી ગઈ હતી તો રિઝલ્ટ નો આપ્યું, પતી ગયા પછી રિઝલ્ટ નો આપ્યું. એને ક્યારેક રાખ્યું કે સ્કૂલ ખુલે અને તરત જ મીટિંગ નો રાખી કે સ્કૂલ ખુલે એના 10 દિવસ જાય પછી મીટિંગ રાખી.
હા,
એટલે શું કરવા ખબર કે અત્યારે છે ને બીજા સત્રની ફી બાકી હોય, એટલે તો તાત્કાલિક મીટિંગ રાખે તો દેહમાં દિવાળીથી દેહમાં આવ્યા હોય દેશમાંથી ફરીને ગમે ત્યાં, તો પાસે સગવડ ન હોય, એટલે 10 દિવસ પછી રાખી એટલે સગવડ થઈ જાય એટલે ફી ભરવાનું ને બધું, એટલે મગજ સારો વાપરો.
શું કરવા? અચ્છા, હા, રાઈટ. મગજ તો રાખવો જ પડે ને અત્યારે. મમ્મી જય સ્વામિનારાયણ,
જય સ્વામિનારાયણ, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. નાસ્તો કરી લીધો?
જો બેહીન શીશ.
ઓકે જી. લાડુબેન જો જગ્યા ચેન્જ કરે છે.
હાલો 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 હાલો.
ચલો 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 ચલો. લડ્ડુ ગોપાલ, લડ્ડુ ગોપાલ. ઓહો, મ્યુઝિક વિથ ખાના ખજાના. વાહ ભાઈ વાહ,
હા, એમ જો ત્યાં એમ જ વગાડે એમ સ્કૂલે કાંઈ તા
પ્રેક્ટિસ ચાલુ છે અત્યારે.
પણ હું નથી વગાડતો, મોટા છોકરા હોય
અનેરીને અગાઉથી પ્રેક્ટિસ કરાવી હતી.
હા,
મોટા છોકરા હોય ને એ વગાડે. જો
ઓકે,
આપણે
વાગે જ ખરી વગાડે, દાંડી વાગે આમ તો.
હા. જો લાડુ વગાડવા મળી હતા તારી હારો હાર જો.
એને ઓલા હોટલમાં ગયા ને શીખવાડી દીધી ત્યાં
હા,
કોને
હા,
તે ઢોસા
ક્યાં
આપણે ઢોસા ખાવા
ઢોસા ખાવા
ખાવા ગયા ત્યારે
ગયા ત્યારે.
ગયા ત્યારે.
આમ ચમચી મારી.
હા
નહીં, આજે ઓલા સોફા રે નહોતા આજ પછાડ.
ઓલો સોફે ખબર તું ઓલો કરતો હતો.
પિનલ, તો હવે વાર કેટલી હોય? ભાખરી તો મસ્ત ફર્સ્ટ ક્લાસ રેડી છે. અરે વાહ, હાલો કેટલી વાર તો?
બસ આ છેલ્લી ભાખરી છે, તમે બેસવું હોય તો તમે બેસી જાઓ, રેડી છે.
ઓકે ગુડ, ચાલો.
પપ્પા, લાડુ હું બોલે કહું એન મમ્મીને અમ્મી કે સુપરમેન.
હું હું અમ્મી સુપરમેન ભાઈ. હેતનભાઈ જો જગ્યા ચેન્જ કરી નાખી, અત્યારે હેતેશને ખવડાવવાનું.
તું મીમી કેતો, આમ જો, તું મીમી કેતો પેલા મીમી.
હું એક જ જગ્યાએ ખાલી આમ લાંબો તુમી
મિમી યમ્મી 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 નો અર્થ ખબર તને લાડુ?
એ મીમી કહેતો પછી મમ્મા કહેતો.
યમ્મી એટલે ફૂલ ટેસ્ટી.
હવે આ 2 વર્ષમાં મમ્મી કે એટલે
લાડુ હવાર હવારમાં ફૂલ એનર્જેટિક હોય હો. અહીંથી અહીંયા ને અહીંથી અહીંયા.
તેડવી ને એટલે પાછું મગજ સહી જાય એનું,
કેમ કેમ?
એને તેડવું ન ગમે,
રોવા માંડે.
હા, એને એકલા એકલા રમવું હોય.
એને તેડવીને એટલે કે મગજ વહી જાય.
જ્યાં <laughs> સુધી એની પાસે એનર્જી હોય ત્યાં સુધી એનો ઉપયોગ કરે ને. કેમ લડ્ડુ ગોપાલ?
આખો દી એનર્જી હોય એની પાસે કેમ.
હે બેન, તારું મગજ વહી જાય?
નહીં.
હે?
ફર્સ્ટ ક્લાસ ભાખરી રેડી છે.
પપ્પા, પપ્પા, કાલ તમે આજે ઓલું ભરતા હતા લાડુ, ઓલા જનકભાઈ નામ ઊભી રહી.
બોલો ભાઈ. હા, ફોર્મ ભરતા હતા ઈ? હા,
હા, તો એ છે ને આમ ઊભી રહી હતી હાથ પકડ્યા વગર.
લાડુ
ડગ ડગ
હા,
એમ
ઊભી રહી તેમ કહેવાય.
મમ્મીને પૂછ લ્યો.
હે? અરે વાહ, તો હમણાં હાલતા શીખી જાહે.
ડગ ડગ કા
પછી હેતાંશ તારી હારો હાયર આવજો, તું જ્યાં જાય ને ત્યાં તરત તને એમ કહે કે મને લઈ જાઓ, તો એને દોડતા આવડી ગયું છે.
એ ભાગી ન હોય જાવ. દોડતા તો એ ધીમે ધીમે દોડે.
गाइस तो फिर से गड्डी की सवारी निकल चुकी है भाई।
ગંદકી સવારી.
अभी हम जा रहे हैं हेतांश के स्कूल पे, वाली मीटिंग है, हेतांश का पेपर वेपर चेक करना है, उसका रिजल्ट है आज। देखते हैं क्या लिखा है, मेहनत की थी वो सफलता उसमें मिली है कि नहीं। बराबर, चलो फटाफट पहुंचते हैं और मैम को मिलते हैं वहां पे।
મહેનત અમને કરવાઈ નહીં હે જયદીપ, ક્યોંકિ દિવાળી ઉપર હતી, નવરાત્રી પછી એની એક્ઝામ હતી અને ફૂલ ત્યારે આપણે સિઝન હતી.
હાજી વાત છે. નવરાત્રી ઉપર હતી કે દિવાળી ઉપર હતી? હા, સીઝન હતી.
કયું પેપર કે કયા દિવસે હતું ને એ મને જ નથી ખબર.
બોલો, અત્યારે આવા હાલ છે ભાઈ, છોકરાઓ ઉપર ઓછું.
એને બિચારા એને જાતે બધું કર્યું હતું.
હા, પણ અત્યારે એનો મતલબ એમ ને કે અત્યારે જે રિઝલ્ટ આવશે એની જાત મહેનતથી આવશે, એનો મતલબ એમ છે ને હેતાંશભાઈ?
હા હા હા, એને જાતે બધી વર્કશીટ ને એવું ઝેરોક્સ કરાવીને મૂક્યું હતું.
તે બધું તારે જાતે તૈયારી કરી?
હમણાં કેવું કરે કહું, ક્લાસમાં હોય તો એ જેવું આવે ને વર્કશીટ એમ બોર્ડમાં શીખવાડે, યાદ રાખીને લખવાનું હોય વર્કશીટ.
કેવું કરે? હા હા, અચ્છા, બસ એવું હોય, સરસ.
એટલે એને વર્કશીટ ને ઝેરોક્સ કરાવી દીધી, તેની રીતે ભર્યા કરતી.
લ્યો, ભર્યા કરે ભાઈ. ચાલો ફટાફટ જોઈએ, પેપર ચેક કરીએ કેવું લખ્યું છે.
શરદી કી મોસમ મેં શરદી હો ગઈ.
શરદી હો ગઈ. કાલે ઓલા પેંડા ખાધા કે નહીં?
હા, મને એમ થાય નહીં,
પેંડાથી તો ન થવું જોઈએ, એમાં સુગર નથી આવતું.
મેં પેંડો ખાધો તો મને કેમ નથી?
મને એમ થાય કે મને કેમ શરદી થઈ, પણ આ કાલ સાંજે મેં પેંડો ખાધો કે નહીં.
ગાઈસ તો ફાઇનલી હેતાંશની સ્કૂલે પહોંચી ગયા. ચાલો ગાડી પાર્ક કરી દઈએ.
પણ પપ્પા, વિડીયામાં લેવામાં નકરા સબસ્ક્રાઈબર કે મને હેતાંશની સ્કૂલમાં જાવું એમ કે
હા ભાઈ, હા ભાઈ, કેમ
આગળ છે જગ્યા, જઈ લઈ લેજો આગળ.
એવું ન કે? આઈ રે, અહીં જગ્યા છે.
આ બધી આગળ હજી છે, ત્યાં ઠેઠ લઈ લે, એટલું હાલીને જવું નહીં તડકામાં.
ઓકે હાલો. હેતાંશ, આમાં ઘાસ કેમ હુકાઈ ગયું?
બધું કાઢે કાઢ્યું એમ
હે, કેમ કેમ?
હમણાં એનો સ્પોટ છે કે નહીં, એટલે આ બધી તૈયારી કરવા માંડ્યા છો ગાર્ડન.
હા, પણ એમને આ લીલું ઘાસ કેમ નથી, બધું કાઢી કેમ નાખ્યું?
હા, બધું સુકાઈ ગયું હોય કે નહીં, પણ હમણાં વરસાદે બળી ગયું હોય, હવે નવું ઓલું
અચ્છા,
તો ફૂટબોલ રમે
લીલું લીલું આવે
આ હેનો બેલ વાગ્યો? મંદિર છે અહીં કઈ?
નહીં.
તો
એટલે આ બધું કાઢીને અને ભેગું કરે છે.
એટલે ઈ બેલમાં એટલે છે ને બેલ મારે એટલે બધા જાતા હોય એમ.
હા, અચ્છા, પાળી ચેન્જ થઈ.
गाइस तो फिर से गड्ढे की सवारी निकल चुकी है। हेतांश भाई का रिजल्ट लेके, हेतांश भाई का रिजल्ट आया है टॉप क्लास भाई, टॉप परफॉर्मेंस 92% સાથે ભાઈ હેતાંશ ભાઈ છે ને મસ્ત રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે,
પાસ થઈ ગયા
પાસ થઈ ગયા છે. તો બધા છે ને કોંગ્રેચ્યુલેશન કહી દેજો ભાઈ હેતાંશભાઈને છે ને ઉત્સાહ વધારવા માટે, મોટિવેશન કરવા માટે. જો કે 92 માર્ક્સ એની જાત મહેનતના છે, કોઈ પણ જાતની તૈયારી અમારા દ્વારા કરવામાં આવી નથી, સમય સિચ્યુએશનના અભાવે, બરાબર.
નથી.
તો હેતાંશભાઈ 92 માર્ક પાસ કર્યા છે અને ઘણી બધી ડિસ્કશન કરી, પેપર ચેકિંગ કર્યા, એના ક્લાસરૂમના બિહેવિયર અને બધી ઘણી બધી મેમ સાથે ચર્ચા કરી, બરાબર ને.
મેમને
અને એમનું પરફોર્મન્સ, એમનો જે ક્લાસમાં બિહેવિયર હોય બધું, હેતાંશને છે ને ઝીણું ઝીણું કામ આપવામાં આવે છે ભાઈ. હેતાંશભાઈને છે ને એની લીડરશીપની ભાવના ખીલે ને ભાઈ, એટલે ધીમે ધીમે નાનું નાનું કામ આપવામાં આવે છે.
બધા સ્ટુડન્ટ પાસેથી વર્કશીટ લેવાની દેવાની.
કામ પણ, હા, કામ પણ પાછું પરફેક્શન વાળું જોઈએ છે.
ઓ ભાઈ સાહેબ, એ તો જ આગળ જો જીપ ગાડી જાય એમ જો અમે નહીં કે નહીં, એટલે ડીકી ખુલ્લી રાખીને લઈ જાય, જોઈ લે.
કેમ ડીકી ખુલ્લી રાખીને લઈ જાય છે ને એના.
કોકના છોકરા બહુ ખુશ થવાના છે.
હા, કોઈના
એટલે તારે છે એવી જ છે, જોઈ છે ને.
એના કાચ નથી.
છોકરાઓ તો બહુ ખુશ થાય, પણ એનું રિઝલ્ટ સારું આવ્યું હશે એટલે એને ગિફ્ટ હશે.
આગળ લ્યો તો એને આગળ જોવી જોવી.
હા, ઈ જ છે, તારે છે એવી જ છે.
આગળ તો અહીંયા કે એટલું બધું નજીકથી ન દેખાય.
તારે આવી જ હતી ને પાછળ મોટા ચકડામાં.
જૂની છે, મને જ લાગે છે કે ઓલું છે.
જૂની નથી, નવી જ લઈને જઈશ બટા. અને ઈ આપણા વરાછા વાળા જ લાગે છે. જો એને સાઈડમાં ગાડી ઓલી કરી.
ચાલો ભાઈ, એને રિઝલ્ટ સારું આવ્યું છે.
તે રિઝલ્ટ સારું આવ્યું ને એટલે છોકરા તો લઈ દેતા હોય.
હા ગાઈસ, તો ફાઇનલી શોપ પરથી ઘરે પહોંચી ગયા.
હા
મસ્ત મજાનું સપના રિઝલ્ટ આવ્યું.
હું આવ્યું?
હેતાંશભાઈ નું શું આવ્યું છે કેતો તું?
એક બે કપાણ હશે બાકી.
એને છે ને 92 માર્ક આવ્યા. એમાં એવું હતું, એને છે ને સહેજે ધ્યાન નહોતું દેવાનું, એને જાતે એની મહેનતથી કર્યું હતું.
અચ્છા, એવું. ફૂલ સીઝન હતી ને આ વખતે.
સીઝન ફૂલ હતી એટલે ભાઈ 92 માર્ક સાથે હેતાંશભાઈ થઈ ગયા છે પાસ. જોરદાર ટોપ પરફોર્મન્સ એમ કહેવાય.
મેં
વિશ્વમના 95 આવ્યા તો વિશ્વમની હારો હારે જ ન કહેવાય, તો પછી 94 કે 95 સમથિંગ છે.
હારો હારો જ કહેવાય. જેણે મહેનત કરી એના 3% આવ્યા.
હા, એટલે આપણે એનો મતલબ એમ થાય કે આપણે મહેનત કરાવીએ તો 3% જ વધે, એનથી ન વધે,
અને એને બધું હાથે જ આવડે છે, એમ કે કરાવવું નથી પડતું.
બરાબર? હા, એવું છે ભાઈ.
ખાલી એકવાર આપણે ચેક કરી લેવી અને હોમવર્ક કર્યું હોય.
ખાલી એને છે ને ભાઈ રસ્તે ક્યારેક ગાડી છે આમ નીચે આમ ઓલામાં વહી જતી હોય સાઈડમાં, એને પાટે પાછી લાવવાની હોય, બાકી બીજું કાંઈ હોતું નથી. એની મહેનતથી બધા કરતા હોય છે. ચાલો, જમવાનું મસ્ત રેડી છે. શું બનાવ્યું છે?
અડદની દાળ અને રોટલા.
અડદની દાળ. અડદની દાળ અને બાજરીના રોટલા. તો ચાલો મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. ગાઈસ, તો બપોરનો ફૂલ ભાણો રેડી છે. અડદની દાળ છે, રોટલા છે, બાજરીના પાપડ છે મગનો, અને છાશ છે ભાઈ મસાલેદાર.
ગઈ તો છે ને 4:30 વાગી ગયા છે અને શોપેથી છે ને હું ઘરે આવી ગઈ છું અને હવે બધી વસ્તુ જે ખૂટતી હતી બધી લઈ આવી છું. આ બાજુ છે ને સાંજની તૈયારી મળી છે. આ બાજુ બટેકા બફાઈ ગયા છે અને ફોલાઈ છે, ધાણાને બધું વીણાઈ ગયું છે. અને ચટણી ને બધું બનાવીને જશું. સાંજની છે ગ્રીલ સેન્ડવિચનો પ્રોગ્રામ, ત્યાં જઈને પછી મળીએ પાછા. ગાઈસ, તો બધું રેડી કરીને ફાઇનલ થઈ ગયા છીએ અમે રેડી. તો હમણાં છે ને જો જયદીપ આવે છે, રસ્તામાં છે. જો કે અહીંયા દાદરમાં પહોંચી ગયા, બોલે જ છે. તો હવે જયદીપ આવી ગયા છે અને હવે ટૂંક સમયમાં અમે છે ને હમણાં નીકળીએ છીએ. લાડુબેન, અમે ટાટા જઈએ છીએ. આવું છે તારે? હે દીકુ, લાડુ, હાલો જે જે વાલા કરવા. ક્યાં છે જે જે વાલા? હાલો જે જે, હાલો તો જે જે કરવા
કેવી જોવે તો વાંચી છે.
હાલો. અને આ બાજુ જો વાગી ગયા છે 6:15, કેમ કે હવે શિયાળામાં વહેલી સાંજ પડી જાય ને વહેલો દિવસ આથમી જાય. અને આ બાજુ જો બધા દીવાબત્તીની તૈયારી થઈ ગઈ છે અને અમારા લાલાએ મોર પંખના વાઘા પહેર્યા છે ગ્રીન ગ્રીન કલરના. અને જો આ બાજુ લાડુબેન અને બા બે જો દીવાબત્તી મળ્યા છે કરવા. લાડુ જે જે welcome.
Thank you.
બહુ લેટ કર્યું પણ તમે આવવામાં.
Late તો પણ કેટલું ટ્રાફિક હતું.
હા, સાચી વાત છે.
તો
કેમ કે અમારે શોપનો વહીવટ કરવાનો. આજ તો છે ને શોપે ગઈ હતી, ખાલી બે બે કલાક માટે જ ગઈ હતી, બાકી આખો દિવસ તો છે ને બધું ભેગું કરવામાં જ રહી, એવું છે બધું. કાલે કાંઈ નહીં, સારું ચાલો, બધા ફાર્મ પર પહોંચી ગયા. અમે તો હજી રસ્તામાં થોડીક વસ્તુ લઈને અને પછી અમે જઈશું, તો પાછા મળીએ રસ્તામાં, ત્યાં જઈને મળીએ બધી બહેનોને.
ગાઈસ, તો ફાઇનલી ફાર્મે પહોંચી ગયા. ડેસ્ટિનેશન ખૂબ જ નજીક છે.
રસ્તો બહુ ઓલો થઈ ગયો. આપણે એ અત્યારે એટલો બધો નહોતો, ઝાડવા ઝાડવા બધું કા.
ગાડા કેડો રસ્તો થઈ.
હા, ગાડા કેડો.
ગાઈસ, તો ફાઇનલી ફાર્મે પહોંચી ગયા. ગાડી મસ્ત પાર્કિંગ કરી દીધી. આ ગજેવામાં બધા બેઠા છે અને જો આ ટાઈપની કંઈક મસ્ત મજાની એન્ટ્રી છે. ગાઈસ, તો મસ્ત મજાનો ગાર્ડન છે. જો કંઈક આ ટાઈપનો જોરદાર મસ્ત અત્યારે છે ને વાતાવરણ છે, ઠંડો પવન આવે છે, એક નંબર. અને આ આખો વિલા છે, સરસ એક નંબર છે. આ બાજુ ભાગમાં પણ ગાર્ડન છે અને જો ખાટલા પણ પડ્યા છે આ બાજુ. ગાઈસ, તો આ બાજુ મસ્ત વિલા છે. જો આ છે ને વિલાની એન્ટ્રી.
નીચે થિયેટર જોવા, નીચે.
ક્યાં નીચે થિયેટર છે?
નીચે. હા.
હાલો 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 જાવી, હાલો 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 ભાઈ, થિયેટર જોવા જાય.
હલો.
છોકરાઓને મજા આવી જાય ભાઈ, થિયેટર હોય ને એટલે. ક્યાં છે થિયેટર? ઓ, હજી નીચે જવાનું છે. ઓ, હવે આ તો બેઝમેન્ટમાં થિયેટર બનાવ્યું આ લોકોએ પણ. ક્યાં છે? અરે વાહ, ઓ મજા આવી જવાની છે આજે તો. હાલો ભાઈ હાલો, કરવી થિયેટર ચાલુ કરવી. હાલો હાલો, છોકરાઓને એસી ચાલુ કરો. છોકરાઓને મજા આવી ગઈ ભાઈ, થિયેટર અને સ્વિમિંગ પુલ બે વસ્તુ જોવે. ગાઈસ તો અહીંયા છે ને વાઈફાઈ ની સુવિધા પણ ઉપલબ્ધ છે. વાહ ભાઈ વાહ, સરસ મજાનું ફાર્મ હો ભાઈ. તો ગાઈસ આ છે ને અહીંયાનો મેન રૂમ છે, જો આખો. હું કે છો પૂરા ફિલ્મ સિટી ભાઈ, આ કે ફિલ્મ સિટી જેવું છે, સોફા અને મસ્ત, બહુ મોટું. ક્યાં? હાલો ભાઈ, જો આ બાજુ લાઈટ કરો તો જો આ એક બેડરૂમ છે અને એક આ મોટો મેન હોલ છે અને ઉપર પણ છે. ઉપર હાલો હાલો હાલો. છોકરાઓ આજે છે ને ફાર્મની ટૂર આપે છે. ઓકે, આ બાજુ હજી એક બેડરૂમ છે. ઓહો ભાઈ, બહુ મોટી બાલ્કની આ બાજુ પણ, ખતરનાક બાલ્કની છે. અહીંથી આખું ફાર્મ દેખાય છે. છોકરાઓ પણ કેટલા દિવસે ભેગા થયા છે. મસ્ત આંબા છે ફાર્મમાં અને ઠંડો ઠંડો પવન આવે છે જોરદાર. એક બેડરૂમ છે ને એક્ઝેક્ટ સામે પણ આવે છે. જો એક બીજો બેડરૂમ છે. છોકરા હવે ન્યા જાય બધા. તો આ રીતનું કંઈક ફાર્મ હાઉસ છે. બાકીનું ફાર્મ હાઉસની ટૂર હું છે ને આવતીકાલના વ્લોગમાં આપીશ, સવારે જ્યારે સૂર્યપ્રકાશ હશે ને ત્યારે, અત્યારે નહીં. ગાઈસ તો જો આ બધી બહેનો બહેનો જો અત્યારે છે ને પ્રોગ્રામમાં બેહી ગઈ છે. આ તમે બનાવો છો કે ખાઓ છો?
બનાવીએ છીએ. ક્યાં ખાવી છે?
તો કેટલી વાર હોય હવે? હાલો હાલો ફટાફટ.
10 જ મિનિટ.
જોજે હો, લાળ વલામણ ચટણીમાં ન પડે.
ઈ વાત સાચી હો જયદીપ તમારી.
સાચી વાત ને, ચટણીનો ડબ્બો આગો રાખજો.
હા, એ કઈ દેખાય છે આમ જો આમ.
નીતાબેન ને ક્યારની મોડું આવે છે?
પણ એને મને શરદી થઈ ગઈ ને એવું થાય છે એમ, એવું કાંઈ નથી થતું.
એ ડબ્બો ફેરવો, ભૂમિ બાજુ લઈ લ્યો, ડબ્બો ફેરવો.
એ આવતા ઊંધા ઊંધા કામ કરવા માંડી છે.
એને મોટી બહેનો જોવે ને એટલે 10 વસ્તી બંધ થઈ જાય કા ભૂમિ?
એને બહુ ભૂખ લાગી છે ને, એને બહુ ભૂખ લાગી છે ને એટલે એવું થાય.
હા, એટલે કે મોટી બહેનો જોવે ને એટલે 10.
મશીન ચાલુ કર્યું કે નહીં વિનોદ?
મશીન હા મૂકી દીધી છે, શ્રી ગણેશ કરી દીધા છે બે સેન્ડવિચ મૂકી.
કરી દીધા છે ને, સરસ. ચાલો બધાને રેડી થાય ને એટલે બધાને જમાડી દે. છોકરાઓ બધા જો ક્યારના છે ને બધા વાટે છે અત્યારે. જો હા, ન્યા ક્યાં જાવ છો? ન્યા નથી જાવું, પાછા આવો. નહીં આવે હવે છોકરાઓ. તો કઈ મસ્ત first class grill sandwich ready થઈ ગઈ છે જોરદાર. અને જો બધા સામે જમવા માટે પણ બેસી જાય છે. બચ્ચા પાર્ટીનો વારો આવી ગયો છે, બચ્ચા પાર્ટી બધી બેસી ગઈ છે જો આ બાજુ જોરદાર. ચાલો હવે છે ને મસ્ત ફર્સ્ટ ક્લાસ જમી લઈએ. ચીઝ થી લબાલબ, હમણાં ખબર ને ચીઝ પકડાણું.
હા, પણ આપણે ક્યાં ખાવું છે? ખાવું હોય પકડાય, આપણે ખવડાવવાનું, ખાવાનું નહીં.
<laughs> આપણે ખવડાવવાનું કામ, ખાઈ પીને મોજ કરવાની, કે બનાવીને મોજ કરવાની, ખાઈ પીને.
હા, તો બનાવીને.
ગાઈઝ, અત્યારે ફાર્મમાં છે ને ફૂલ ઠંડી છે, અત્યારે તાપણું કરવાની ફૂલ જરૂર છે.
અહીં હવન કેમ કોઈ તાપણું કરવા હવળતું નથી?
આ છોકરા
એટલે લાવ્યો તો ખરો લાકડું.
તો હાલો ને પણ કરવી કઈ?
હજી વાર છે ઘડીક. આ બધા છોકરાઓ બોકરાઓ ઠેકાણે પડે. એ છોકરો, પંખો કરવો ને. ઓ બાપ રે, છોકરાઓને પંખો કરવો. બસ બસ.
જેને તાપણું જોતું હોય તે આ કેટલા બગડા?
હા
ત્રણ બાગડા હે, ત્રણ કપડા લ્યો, પછી બાકાશ હોય હળગાવજો, પછી પંખો ચાલુ કરજો, આ ગોળ ગોળ તીખારા ઉઠશે નીચે.
હા, ઠંડી ઉડાડી દે બધી એમ. ગરમ ગરમ હવા આવશે ભાઈ. હેતાંશભાઈ નું એવું કેવું છે.
ફૂલો મેં ખુશબુ હે.
રીલ્સ એડિટ કરવાની. ગાઈસ, તો રાતે 12 વાગે ઠંડો ઠંડો આઈસ્ક્રીમ ફૂલ શિયાળાની ઠંડીમાં.
સ્વેટર પહેરીને ગોદડા ઓઢી ઓઢીને ખાય. આમ જોઈ લે, આમ જો બધા, આમ જો.
બધાને કેટલી ઠંડી લાગે છે તોય અત્યારે બધા આઈસ્ક્રીમ ખાય છે એમ ને.
ઠંડીનો આઈસ્ક્રીમ ખવાય, નડે નહીં.
અનિલ જીજુ એમ કહે છે જયદીપ, ઈ કે ઉનાળામાં છે ને આઈસ્ક્રીમ નો ખવાય, શિયાળામાં ખાવ હોય ને એટલો ખાઈ લેવાય.
શું કહે છે?
ઉનાળામાં બહુ નડે, શિયાળામાં નો નડે.
કાંઈ નહીં, શિયાળામાં ટ્રાય કરવી બરાબર
શિયાળામાં નડે જ નહીં.
એમ ને.
શિયાળામાં ગરમ પડે ને આઈસ્ક્રીમ એટલે વધી જાય.
કાંઈ નહીં, ચાલો આઈસ્ક્રીમ ખાઈએ.
ગરમ ગરમ ખાઈ લેવાય.
નીતાબેન કાંઈક કહે છે, આમ જો ગેસ ઉપર મૂકીને ખાઈ લ્યો.
ગરમ કરીને ખાઈ લેવાય.
જીવડા છે ને.
ફૂદડી આવી ગઈ.
ગાઈસ, તો મસ્ત આઈસ્ક્રીમ ખાઈ લીધો અને હવે છે ને ભાઈ ગરમ ફ્રેન્ચ ફ્રાય, ભાઈ ગરમા ગરમ ફ્રેન્ચ ફ્રાય ખાવાની છે. જો કે 2 વાગી ગયા છે એટલે એક્ઝેક્ટ 2 કલાક પછી. ગાઈસ, તો ગરમા ગરમ જો ફ્રેન્ચ ફ્રાય
હા, હાલ જીજુ, વાહ.
આવડા પણ સોસમાં.
રાતે 2 વાગે ભાઈ બધા મોજ લે છે.
નાખ દે થોડી.
ઓલી ભાણકીની ને બેયની બસ.
ઓય, આવું બોલો છો તમે?
તાર બેન ને વાટી કરવી લાગે.
ઓય દીસા એમ હોય. પીડીએ.
ગાઈસ, તો મસ્ત ફ્રેન્ચ ફ્રાય ખાઈ લીધી અને છે ને અત્યારે 2:30 વાગવા આવ્યા છે બરાબર. તો હવે સૂઈ જઈએ. આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા વ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.